હલો રોકાણકાર મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશે. હમણાં વીડિયો રિલીઝ કરવામાં વચ્ચે થોડો સમય લાગ્યો છે. કેટલીક બાબતોને કારણે વીડિયો નથી મૂકી શકાણો, પણ હવેથી બને ત્યાં સુધી અઠવાડિયામાં આપણે બે ત્રણ વીડિયો બનાવી અને ચર્ચા કરી શકીએ એવો પૂરો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં કોઈ પણ વાત આપણે આગળ શરૂ કરીએ પહેલાં એક ડિસ્ક્લેમર આપી દઉં કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસિસ એનાલિસ્ટ અથવા તો ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી. તો અહીંયા જે કોઈ આપણે ચર્ચા કરીએ કોઈ શેરની કે કોઈ સ્ક્રિપ્ટની, એ કોઈ લેવેચ કરવા માટેની કે કોઈ ટિપ્સ આપવા માટેની વસ્તુ નહીં સમજવાની. શેર લેવું કે વેચવો કે આઈપીઓમાં એપ્લાય કરવું એ બધો નિર્ણય તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ કરી શકો છો અથવા તમારો પોતાનો સ્ટડી કરી અને ત્યાર પછીથી નિર્ણય કરી શકો છો. અહીંયા જે કોઈ સ્ક્રિપ્ટની આપણે ચર્ચા કરીએ છીએ ફક્ત અભ્યાસ માટે અને હું પોતે એના વિશે શું મંતવ્ય ધરાવું છું એ બાબતનો આપણે અહીંયા સમાવેશ કરીએ છીએ. આજે સૌથી વધારે જે પૂછપરછને જે કંઈ મિત્રોના ફોનને મેસેજ આવ્યા હતા એમાં ખાસ કરીને આઈપીઓ વિશે એમના પ્રશ્નો વધારે હતા. અને આગળ વધીએ પહેલાં મિત્રો દરેકને ખાસ એક વસ્તુ કહીશ કે બને એટલો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી વધારે વધારે મિત્રો સુધી આ પહોંચી શકે. અને ત્યાર પછી બીજી એક વસ્તુ કે હજી પણ કેટલાક મિત્રો વોટ્સએપથી અથવા ફોનથી જ ચર્ચા કરે છે, તો વિડીયોમાં પણ તમે કોમેન્ટ મોકલો, જેથી કરીને બાકીના પણ રોકાણકારોને અથવા તો જે કોઈ શેરબજારમાં રસ ધરાવતા હોય એમને માર્ગદર્શન મળી શકે. આજે સૌથી પહેલી વાત આપણે કરવાની છે આઈપીઓની, એ છે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ. લગભગ એની તારીખો અને બધી ડિટેલ જે છે એ જાહેર થઈ ચૂકી છે અને એમાં એપ્લાય કરાય કે ન કરાય એ વિશે કોઈ પ્રશ્ન જ નથી. ખૂબ મોટો આઈપીઓ હોવા છતાં ગ્રે માર્કેટ પ્રીમિયમ ખૂબ સારું ચાલે છે. પચાસ સાઠ ટકાથી શરૂ થઈ સિત્તેર ટકા ઉપર જેવું અત્યારે ગ્રે માર્કેટ પ્રીમિયમ ચાલે છે, એટલે લિસ્ટિંગ ગેઇન સો ટકા એમાં થવાનો છે. પણ મેઇન વસ્તુ એલોટમેન્ટની છે, કારણ કે ઘણો અનેક ગણો ભરાય તેવી શક્યતા છે. એટલા માટે હવે જેમ લગભગ ઘણા રોકાણકારોને ખબર હશે કે આપણે આઈપીઓમાં અરજી કરીએ એમાં ત્રણ કેટેગરી હોય. એક રિટેલ રોકાણકાર જે કહેવાય એ કેટેગરી, કે જેમાં આપણે બે લાખથી ઓછી અરજી કરીએ તો આપણે રિટેલ કેટેગરીમાં આવીએ. બે લાખથી ઉપરની જે અરજી છે એ સ્મોલ એચએનઆઈ કેટેગરીમાં આવે છે અને દસ લાખથી ઉપરની અરજી જે હોય છે એ બિગ એચએનઆઈમાં આવે છે. સૌથી વધારે એલોટમેન્ટના ચાન્સીસ જે છે એ જો તમારી પાસે મૂડી ઓછી હોય તો રિટેલમાં કરી શકો અથવા તો બિગ એચએનઆઈ કેટેગરી છે દસ લાખથી ઉપરની એમાં કરવી જોઈએ, કારણ કે એમાં એલોટમેન્ટ જે છે એ પ્રપોર્શનેટ આપવામાં આવતું હોય છે એટલા માટે. એટલે બજાજ હાઉસિંગ ફાઇનાન્સમાં તો કોઈ પ્રશ્ન જ નથી કે એપ્લાય કરાય કે કેમ. તેમ છતાં બી તમારું કાંઈ કોઈનું અલગ મંતવ્ય કે કોઈ સ્ટડી હોય તો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. બીજો આઈપીઓ જે છે એ Shree Tirupati Balaji Agro Trade Link નામનો આઈપીઓ છે, જે હમણાં જ આવતીકાલથી ખુલે છે. આ કંપની વિશે વધારે બહુ ચર્ચા થતી નથી, પણ પ્રમાણમાં ઘણી જૂની, વીસેક વર્ષ જૂની કંપની છે. પ્રમોટરો પણ પ્રમાણમાં સારું બેકગ્રાઉન્ડ ધરાવે છે. છેલ્લા ત્રણ વર્ષના કંપનીની આવક અને પ્રોફિટ પણ પ્રમાણમાં સારો બતાવેલો છે. કંપનીની વેલ્યુએશન જે છે એ પણ ફેર કહી શકાય, બહુ વધારે મોંઘો નથી, બહુ વધારે સસ્તો નથી. અને ગ્રે માર્કેટ પ્રીમિયમ જે છે એ ત્રીસ ટકાથી ઉપર જેવું ચાલે છે, એટલે કદાચ લિસ્ટિંગ ગેઇન માટે અરજી કરી શકાય અને ખાસ તો એલોટમેન્ટના ચાન્સીસ કદાચ વધી જાય. પણ સામે બીજું એક જોખમ, કંપનીનો એક નેગેટિવ પોઈન્ટ જે મને ધ્યાનમાં આવ્યો છે એ છે કે કંપનીનું દેવું, ડેપ્ટ વધારે છે. આમ જોવા જઈએ તો ઇક્વિટી અને ડેપ્ટનો રેશિયો એકથી ઓછો હોય વધારે સારું કહેવાય, પણ આ કંપનીમાં વન પોઈન્ટ ફાઇવથી પણ ઉપરનું દેવું જે છે. જો કે કંપનીના પ્રોસ્પેક્ટ્સમાં જાહેર કરેલ છે કે જે કંઈ મૂડી ઊભી કરે છે કંપની એમાંથી એ થોડું ઘણું રોકાણ જે કહેવાય કે દેવું ચૂકવવામાં પણ એનો ઉપયોગ થવાનો છે. તો પ્રમાણમાં વર્કિંગ સારું છે, કંપનીની પ્રોડક્ટ પણ ભવિષ્યમાં વધી શકે વેચાણ એવી છે. તો આના વિશે પણ હું એવું વિચારું છું કે એક કે બે નામે અરજી કરી શકાય. બાકી બજાજ હાઉસિંગ ફાઇનાન્સમાં પર્સનલી મારો અભિપ્રાય એવો છે કે જેટલા પણ બને એટલા ફેમિલીના એકાઉન્ટ હશે, ડીમેટ એકાઉન્ટ અવેલેબલ હશે, એ દરેકમાં રિટેલમાં કોટામાં અરજી કરવી અને પોસિબલ બને તો કેટલીક અરજી બિગ એચએનઆઈમાં પણ કરવાની કોશિશ કરવી, આ અભિપ્રાય છે. બીજો મુદ્દો કે આપણે અગાઉ જે ત્રણ સ્ક્રિપ્ટની ચર્ચા કરી હતી, એક હતી ઈઆઈડી પેરી, અપાર ઇન્ડસ્ટ્રીઝ અને આયન એક્સચેન્જ. ત્રણે ત્રણમાં અત્યારે જે આપણું સ્ટેટસ હતું જાળવી રાખવાનું અને ઘટાડે લેવાનું એ જ છે. થોડો ઘણો પ્રોફિટ અમુક સ્ક્રિપ્ટમાં છે, આ અપારમાં સારો એવો હશે, પણ છતાં હજી પ્રોફિટ બુક કરવાની જરૂર મને લાગતી નથી. છતાં તમારે પોતાની રીતે દરેક પોતપોતાની મૂડી પ્રમાણે અને કેટલો પ્રોફિટને કયા હેતુથી રોકાણ કર્યું હતું, કેટલી ક્વોન્ટિટીમાં હતું, એના ઉપરથી નિર્ણય લઈ શકે છે. બીજી એક માઇક્રોકેપ કંપનીની ચર્ચા કરવાની છે. હવે ટૂંક સમયમાં એક કે બે દિવસમાં જ એનો અભ્યાસ પૂરો થાય એટલે એનો વીડિયો રિલીઝ કરવા માટે વિચારું છું. બહુ નાની એવી એકસો ને પચાસ કરોડની જ ઇક્વિટી ધરાવતી કંપની છે. પ્રમાણમાં આરઓસી અને આરઓઈ ખૂબ સારું છે. સોપ અને ડિટર્જન્ટ બનાવતી કંપની છે. લગભગ એક કે બે દિવસમાં જેવો અભ્યાસને કેટલાક મુદ્દા ક્લિયર થશે એટલે ટૂંક સમયમાં એનો વીડિયો આવશે. આજના દિવસ માટે આટલું જ.